નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ દ્વારા ભગવાન પરશુરામ જન્મોત્સવ અંતર્ગત ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ દ્વારા ગયા વર્ષે ખૂબ જ સફળ રીતે ભગવાન પરશુરામજીની જીવનગાથાને સ્ટેજ પર નાટ્ય સ્વરૂપે જીવંત રચ્યું હતું અને આ વર્ષે ભગવાનના જન્મોત્સવની ઉજવણી રૂપે સનાતન હિન્દુ ધર્મના મુખ્ય દેવ શ્રી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તેમજ ભગવાન પરશુરામજીને આપણે સારી રીતે સમજીએ, આગામી પેઢીને એ જ્ઞાન અને સમજ આપીએ એટલા માટે સુંદર ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્લોટ પર રાખવામાં આવ્યું હતું.
ટ્રાન્સફરેબલ રાઉન્ડ છે. આમનું પરશુરામ સાથે કનેક્શન યોગી ગ્રુપ માટે બતાવવા જઈ રહી છું. કેવી રીતના કનેક્શનમાં છે એનો સચોટ આન્સર આપવાનો રહેશે, બરાબર છે? ટ્રાન્સફરેબલ રાઉન્ડ છે, પણ આઈ વી અપ્રિશિએટ. આ પણ બહુ સહેલું છે તમારા માટે. પરશુરામ તપસ્યા કરવા કયા પર્વત પર ગયા? પુત્રીના ભાડે જ હતા. ચાલો, યજ્ઞમાં કયા મુનિને પૃથ્વીદાન આપ્યું? કેટલું?
બ્રહ્મશક્તિ જાગૃતિ મંચનું જેમ પ્રતિવર્ષ પરશુરામજી ભગવાનનો જન્મોત્સવની ઉજવણી કરીએ છીએ, એ અંતર્ગત આજે બ્રહ્મશક્તિ માટે સનાતન હિન્દુ ધર્મની, એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને પરશુરામજી જે ચિરંજીવી છે, એમના ઉપર ક્વિઝ કોમ્પિટિશનની હરીફાઈ રાખેલી છે. એ આ હરીફાઈ રાખવાનો ખાલી આશય એ જ છે કે આપણા ગ્રંથોને લોકો વાંચે, આપણા વેદને, આપણા સંહિતાને વાંચે અને પોતાના પેઢીઓ નેક્સ્ટ પેઢી સુધી એને પાસ ઓન કરે અને આપણે આપણી સંસ્કૃતિ જાળવી જાળવી રાખવી અત્યારે હાલની તાતી જરૂરિયાત છે. અને એ સંદર્ભમાં પરશુરામજી જે અમારા બ્રાહ્મણોના આરાધ્ય દેવ છે, ચિરંજીવી છે, સાત ચિરંજીવીમાંના એક છે, તો એ પરશુરામજીને જાણવા એ અત્યંત જરૂરી વાત પણ છે. એમના જેવું સાહસ અને ધૈર્ય તેમજ નોલેજ દરેકે દરેક પાસે હોવું જોઈએ. બસ એક ઉમદા આશયથી આ ક્વિઝ કોમ્પિટિશનનો પ્રોગ્રામ કર્યો છે. આપ જોઈ શકો છો કે અમે જે ગ્રુપ પાડ્યા છે, છ ટુકડી છે અમારી અને એ લોકોની વચ્ચે કોમ્પિટિશન છે. આજે વિજેતા થશે એને આંગી ડ્રેસ તરફથી ઇનામની સ્પોન્સરશીપ મળવાની છે આજે. ત્યારબાદ અમે અમારી કારોબારીની બધી બહેનો પરશુરામજીની આરતી પણ કરીશું અને આવી રીતે પરશુરામજીના એક જન્મોત્સવની અમે શ્રદ્ધાસુમન અર્પિત કરીશું અને માહિતી એમની અમારા સમાજના અમારા દરેકે દરેક ઘરોમાં પહોંચે એવો એક પ્રયાસ કર્યો છે.
ભવ્ય શોભાયાત્રાનું આયોજન તારીખ ઓગણત્રીસમી.
આપના તરફથી.
બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ હંમેશા બ્રહ્મ સમાજનો એક અંગ જ રહ્યું છે. આ મહિલાઓનું છે, બ્રાહ્મણ મહિલાઓનું એક મંડળ છે અને જેમ છેલ્લા ત્રીસ વર્ષથી શૈલેષભાઈના આગેવાની હેઠળ પરશુરામજીની શોભાયાત્રાનું આયોજન થાય છે, એમ આવતી ઓગણત્રીસ તારીખે પરશુરામ જયંતિના દિવસે પણ સૂર્યનગરથી પંચમુખી મહાદેવ સુધી પરશુરામજીની શોભાયાત્રાનું આયોજન કર્યું છે. દર વર્ષે એમાં ઉમટતા લોકો, દરેકે દરેક હિન્દુ સમાજના લોકો હવે એમાં જોડાય છે. એ ફક્ત બ્રાહ્મણો પૂરતું સીમિત નહીં રહેતા, સમસ્ત હિન્દુ સમાજની આ રેલી થઈ ગઈ છે અને ખૂબ મોટી સંખ્યામાં એમાં અમારી સાથે લોકો જોડાય છે. આ વખતે ખૂબ નવીનતા પણ એમાં એડ કરવામાં આવી છે. પરશુરામજીની ભવ્ય મૂર્તિ બનાવવામાં આવી છે. ઢોલ ત્રાસાની એક ટીમ, ગણાધ્યક્ષનું ગ્રુપ આવવાનું જ છે. ખૂબ મોટો flower float, one nation one ઇલેક્શનનો float પણ શરૂ રેડી કર્યો છે કે જેથી જન જનમાં જાગૃતિ આવે કે એક જ ઇલેક્શન હોવું જોઈએ. હમણાં જ જે દુઃખદ ઘટના બની પહેલગામમાં અને એમાં જે ઓગણત્રીસ લોકોએ જીવ ગુમાવ્યો છે, એમને પણ શ્રદ્ધાસુમન આપવા માટે એક ફ્લોટ હશે. આમ દરેકે દરેક લોકોની લાગણીને અને દરેકે દરેક લોકોના દુઃખને વાચા આપવાનું કામ આ વખતની પરશુરામ રેલીમાં થવાનું છે. પરશુરામના જીની રેલીમાં આ વખતે એક શાંતપૂર્ણની રેલી પણ કાઢવાનો પ્રયાસ થશે અને આ જે કંઈ ઘટના બની છે ખૂબ દુઃખદ છે અને આવા હીન કૃત્યો અટકાવવા માટે દરેકે દરેક બ્રાહ્મણ એ દિવસે કાળી પટ્ટી પહેરીને એ વિરોધ પણ નોંધાવવાના છે. એટલે આ વખતની રેલી અદ્ભુત હશે અને Vadodara માં એક નવું મુકામ પોતાનું સ્થાપશે અને એમાં અમારી બ્રહ્મશક્તિ હંમેશા બ્રહ્મ સમાજની સાથે પડખે ઊભી રહી અને મજબૂતાઈથી એમાં જોડાય છે. બ્રાહ્મણ બહેનો જ બધી આખી રેલીની આગેવાની કરતા હોય છે અને આ વખતે પણ અમારી હજારથી ઉપરાંતની બહેનો એ રેલીનું આગેવાની કરવાની છે.